હવે રેલવે વિભાગ સતર્ક બન્યું છે. રાજકોટ રેલવે જંકશન ખાતે સઘન ચેકિંગ કરાયું. દરેક માલ સામાનનું કરવામાં આવી રહ્યું છે ચેકિંગ. મુસાફરોનું અને ટ્રેનમાં ચેકિંગ કરવામાં આવ્યું. સીઆરપી અને આરપીએફના અધિકારીઓએ તપાસ કરી. ડોગ સ્ક્વોડની મદદથી તપાસ કરવામાં આવી. સોમનાથ, દ્વારકા, અમદાવાદ તથા અલગ અલગ શહેરોમાં ટ્રેનનું ચેકિંગ હાથ ધરી રહ્યું છે. વેકેશનનો સમય હોવાથી પ્રવાસીઓની સંખ્યા પણ સૌથી વધુ છે.
પહલગામ હુમલા બાદ સતત તમામ જગ્યાએ પોલીસ અને અલગ અલગ એજન્સીઓ દ્વારા ચેકિંગની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તે જ પ્રકારે રાજકોટની અંદર પણ રેલવે પોલીસ છે તેમના દ્વારા ચેકિંગની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે અને ડોગ સ્કોડ સાથે જે તમામ મુસાફરો આવતા હોય છે તેમના સામાન અને ખાસ કરીને તેમની આઈડી છે તે માગી અને ચેકિંગ છે તે કરવામાં આવી રહી છે. હુમલાની જે રીતના દહેશત છે ને તેને લઈ અને પોલીસ છે તે અત્યારે સતર્ક છે તે બની છે. રેલવે વિભાગ છે કે તેમના દ્વારા સૌરાષ્ટ્રનું સૌથી મોટું રેલવે સ્ટેશન એટલે કે રાજકોટનું જે જંકશન છે કે ત્યાં અત્યારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપણી સાથે કેપી સિંઘ જે અધિકારી છે આરપીએફના, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. હાલ તેઓ તમામ વિગતો છે તે મેળવી રહ્યા છે અને ખાસ કરીને અત્યારે મોટા પ્રમાણમાં જે મુસાફરો આવતા હોય છે ત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. सर, किस तरह से अभी चेकिंग की कामगिरी चल रही है और खास करके जो हमला हुआ उसके बाद रेलवे विभाग रेलवे विभाग और आरपीएफ की ओर से कितनी सतर्कता दिखाई जा रही है?
नहीं, ये तो चेकिंग रेगुलर बेस पे वैसे भी होती रहती है, लेकिन अभी ये हमला हुआ है तो जाहिर सी बात है ये तो गतिविधि कहीं पर भी हो सकती है, तो इस पर अब विशेष रूप से थोड़ा ज़्यादा ध्यान दिया जा रहा है। बाकी हमारी ज़्यादातर इंपॉर्टेंट ट्रेन्स वगैरह पर ये डॉग स्क्वाड के साथ में हम लोग चेकिंग करते रहते हैं।
सर, किस तरह की कामगिरी अभी जो मुसाफिर यहाँ पे आ रहे हैं तो किस तरह की कामगिरी चल रही है?
काम के लिए बाहर से यहाँ से पब्लिक तो आती जाती रहती है, यहाँ तो भीड़ भाड़ वाला स्टेशन है राजकोट स्टेशन, तो अभी तो भीड़ का समय चल रहा है, छुट्टियों का भी मौसम है, तो काफ़ी संख्या में यात्री आ जा रहे हैं। तो बस यही है कि कुछ इलीगल एक्टिविटी या इलीगल सामान या इलीगल व्यक्ति कुछ टाइप का ना हो, तो पूछताछ करते रहते हैं, जांच करते रहते हैं।
सर, जो मुसाफिर यहाँ पे आते हैं उनके जो बैग और काफ़ी सामान रहते हैं उसको किस तरह का स्कैन किया जा रहा है और किस तरह की मशीनरी हमारे पास यहाँ पे?
हमारे पास में बैग स्कैनर है, बैग स्कैनर से बैग स्कैन भी करते हैं ज़्यादातर, और अपने जो इंस्ट्रूमेंट और भी हैं चेक करने के लिए, बाकी डॉग स्क्वाड से भी और पर्सनली मैनुअली भी हम चेक कराते रहते हैं। जो कोई सस्पेक्टेड होता है तो उनके आईडी वगैरह भी चेक करके, और कई सारी चीज़ें हैं जिनके आधार पर हम आइडेंटिफाई कर पाते हैं।
ચોક્કસ જ કેપી સિંહ કે જેઓ રેલવે વિભાગના આરપીએફના અધિકારી છે ને તેમના દ્વારા અત્યારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. તમામ જે માલ સામાન લગેજમાં આવતો હોય કે પછી મુસાફરો પોતાની સાથે લઈને આવતા હોય તે સ્કેન છે તે કરવામાં આવી રહ્યા છે ને એટલું જ નહીં, મેટલ ડિટેક્ટરથી તેમના સામાન છે તે અત્યારે ચેક કરવામાં આવી રહ્યા છે. ડોગની મદદ પણ અહીં લેવામાં આવી રહી છે અને ખાસ કરીને કોઈ શંકાસ્પદ વસ્તુઓ જણાય તો તે મુસાફરો હોય તેમના I card છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. તેઓ ભારતીય નાગરિક છે કે નહીં તે અંગે પણ ચેક છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે કે રાજકોટની અંદર સૌરાષ્ટ્રનું સૌથી મોટું આ રેલવે સ્ટેશન છે અને તમામ જગ્યાએ કનેક્ટેડ તે થતું હોવાને કારણે અહીં સિક્યુરિટી છે તે વધારવામાં આવી છે. અને ખાસ કરીને આજે પહેલગામનો જે હુમલો થયો ત્યાર પછી અધિકારીએ જે રીતના જણાવ્યું તે મુજબ સતર્કતા છે તે વધુ દાખવવામાં આવી રહી છે અને તમામ જગ્યાએ ચેકિંગ છે તે હાથ ધરી દેવામાં આવ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.